નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે Realme Narzo N sixty five five G phone વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની આઈપીએસ એલસીડી એકસો વીસ હર્ટ્સ રિફ્રેશ રેટ સાથેની ડિસ્પ્લે મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને મીડિયાટેકનું Dimensity six three zero zero processor મળી રહ્યું છે. એન્ડ્રોઈડ સિસ્ટમની વાત કરવામાં આવે તો Realme U I five point zero base Android fourteen operating system મળી રહી છે. વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની બેટરી સાથે પંદર વોટનું ચાર્જર મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં પચાસ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે one zero eight zero P સુધીનું વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને આઠ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે, તેમાં પણ તમે one zero eight zero P સુધીનું વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. વાત કરીએ આ ફોનમાં સાઉન્ડ જેકની, તો તમને થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનું સાઉન્ડ જેક મળી રહ્યું છે. ફિંગરપ્રિન્ટ સેન્સરની વાત કરવામાં આવે તો તમને side mounted fingerprint sensor મળી રહ્યું છે. આ ફોન બે કલરમાં અવેલેબલ છે, એમ્બર ગોલ્ડ અને ડીપ ગ્રીન, જેમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો અને આ ફોન તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમને ચાર એકસો અઠ્યાવીસ જીબી, છ એકસો અઠ્યાવીસ જીબી અને આઠ એકસો અઠ્યાવીસ જીબી એમ ત્રણ વેરિયન્ટમાં આ ફોન તમને મળી રહ્યો છે. વાત કરીએ price ની, તો ચાર એકસો અઠ્યાવીસ જીબી તમને અગિયાર હજાર ચારસો અઠ્ઠાણુંમાં, છ એકસો અઠ્યાવીસ બાર હજાર ચારસો અઠ્ઠાણુંમાં અને આઠ એકસો અઠ્યાવીસ તમને તેર હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. આ ફોન તમે ફ્લિપકાર્ટ અથવા એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. અત્યારે જે મેં બતાવી એમેઝોનની price છે. સાથે સાથે તમે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી છે, જો ઈચ્છતા હો તો તમે તેના ઉપરથી પણ આ ફોન ખરીદી શકો છો. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફાઇવજી ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે બીજા કઈ ટાઈપના ફોનના વિડીયો જાણવા માગો છો અથવા તો કયા ફોનનું કમ્પેરિઝન જાણવા માગો છો તે પણ તમે કમેન્ટ કરીને જરૂર જણાવો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.